પાણીની સમસ્યા ઘણા વખતથી છે. નગરપાલિકામાં ધક્કા ખાઈને પણ થાકી ગયેલો છું અને જો નગરપાલિકાના સભ્યોથી આ કામ થતું ના હોય તો એમને બંગડીઓ પહેરી દેવી જોઈએ કાં તો રાજીનામા આપી દેવા જોઈએ.
બહાર છોકરાને આવવા જવાની બધી તકલીફ છે. ગટરના પાણીમાં પાણી ભેગું થઈને આવે છે. નથી
વારંવાર કમ્પ્લેન હું જાતે પોતે ફરિયાદ બુકમાં લખીને આવું છું. આ લોકો એને હસવામાં કાઢે છે અને આ જે બેઠેલા છે બધા જાડી ચામડીના છે.
પાદરાના વોર્ડ નંબર ત્રણમાં એમ કે અમીન કોલેજ નજીકની આસપાસની સોસાયટીઓનો પાલિકા સામે ભારે વિરોધ જોવા મળ્યો છે. વરસાદી પાણી અને ઉભરાતી ગટરના ભરાયેલા પાણીનો નિકાલ નહીં થતાં પાણી રોડ પર ભરાયા છે, જેના કારણે લોકોમાં પાદરા નગરપાલિકા સામે ભારે રોષ જોવા મળ્યો છે. ઉભરાતી ગટરોનું પાણી અને વરસાદી પાણી જાહેર માર્ગ પર ફરી વળ્યા છે. સાથે વરસાદે વિરામ લીધા બાદ પણ હજુ જાહેર માર્ગ પર પર રોડ પર પાણી ઓસર્યા નથી, જેના કારણે એમ કે અમીન કોલેજની આસપાસની શ્રીજીધામ, હરિનામ, સાઈવિલા, વ્રજધામ, દીપમંગલ સહિત સોસાયટીઓના રહીશો ત્રસ્ત થયા છે અને તેઓને રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. કોલેજના સંકુલમાં પણ પાણી ભારે દુર્ગંધ મારતું હોવાનું સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. સ્થાનિક રહીશોએ રોષ વ્યક્ત કરતા પાલિકાના સદસ્યો સામે નારાજગી વ્યક્ત કરતા રાજીનામાની માંગ કરી છે, સાથે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
પાણીની સમસ્યા ઘણા વખતથી છે. નગરપાલિકાના દરેક સભ્યોને જાણ કરેલી છે. નગરપાલિકામાં ધક્કા ખાઈને પણ થાકી ગયેલો છું અને એના માટે જ અત્યારે મેં મીડિયાને બોલાવી છે. અને જો નગરપાલિકાના સભ્યોથી આ કામ થતું ના હોય તો એમને બંગડીઓ પહેરી દેવી જોઈએ કાં તો રાજીનામા આપી દેવા જોઈએ. અને જો આ સમસ્યા હલ નહીં થાય તો એના માટે અમે આગળ કાર્યવાહી કરીશું.
પાદરામાં હરિનામનગર કોલેજ વિસ્તારમાં આવેલી અને કોલેજ વિસ્તારની જે પાંચ સોસાયટીઓ છે અને જે છેલ્લો ભારે વરસાદ પડેલો છે પહેલી બીજી સપ્ટેમ્બરથી, ત્યારથી આ કોલેજ રોડ ઉપર પાણીનો કોઈ નિકાલ આજ દિન સુધી થયો નથી. વોર્ડ નંબર ત્રણના સભ્યોને અમને વારંવાર અમે ફોનથી રજૂઆત કરેલી છે, પણ એમને જે અહીંયા નિકો પાડી છે છતાં પણ પાણીનો કોઈ નિકાલ થયો નથી. અને આજે તો ગટરનું પાણી પણ મિક્સ થયેલું છે, પાણીની પાઇપલાઇન બી ફાટેલી છે અને બધું પાણી મિક્સ થાય છે. તો પછી આ પાંચ સોસાયટીના જે રહીશોને અહીંયાથી અવર જવર કરવાનું હોય છે, તો કોઈ રોગચાળો ફાટી નીકળશે તો એની જવાબદારી કોણ લેશે? નગરપાલિકા લેવાની છે?
બહાર છોકરાને આવવા જવાની બધી તકલીફ છે. ગટરના પાણીમાં પાણી ભેગું થઈને આવે છે. નથી કચરાવાળો કોઈ દિવસ આવતો કે વારવા નહીં, કચરો લેવાય ફોન કરે તો ત્રણ ચાર દિવસે એકવાર આવે છે. બધાને તકલીફ પડે છે.
પાણી ખૂબ ભરેલું.
હા, અને અત્યારે પાણીની જ તકલીફ છે વધારે. આવવા જવાની અંદર પાણી ભેગું થઈ જાય છે, સ્મેલ આવે છે, ઘરમાં રહેવાતું પણ નથી.
થોડું ચાલતું હોય.
હું શ્રીજીધામ સોસાયટીમાં રહું છું, ચાર દિવસથી આવી છું, યુકે રહું છું. અને આ છ સાત વર્ષ પહેલાં પણ આવી હતી ત્યારે પણ આજ ખોદેલું જ હતું તે સાઈડે. મેં નયન ભાવસારને પણ કહ્યું હતું તો એને કહ્યું મારુતિબેન થઈ જશે, પણ કોઈ કશું કરતા નથી. અને આ કોલેજની અંદર જે પાણી છે, રાતના એટલી ગંદી સ્મેલ આવે છે અને કશું કરે, કારણ કે રાજકારણમાં જે છે ને એ બધા એકબીજાના સંબંધીઓ છે ને, એટલે કશું કરી નથી શકતા. હજુ પાઇપો નાખીશું, લાઈનો નાખીશું, એવી બધી વાતો કરે, એટલે એ લોકો સોનાની ને ચાંદીની પાઇપો લેવા ગયા છે, એ લોકો એ નાખશે બધા.